નમસ્કાર, abc news gujaratમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. ગોડાઉનમાં કોંક્રિટના મિક્સર મશીન હટાવતા સમયે વાયર ખુલ્લો થઈ જતા ચાર જેટલાને કરંટ લાગ્યો. સુરતના ઉન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે નવું નિર્મિત ગોડાઉનમાં કોંક્રિટના મિક્સર મશીન હટાવતા વખતે વાયર ખુલ્લો થઈ જતા ચાર જેટલા ઇસમોને કરંટ લાગ્યો હતો, જેમાં બે મહિલા સહિત ચારને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે. હાલ તો પરિવાર દ્વારા ન્યાયની સાથે સહાયની માંગ કરવામાં આવી રહી છે. સુરતના ઉન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે ચાર શટર સાથેનું ગોડાઉન બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં મૂળ રાજસ્થાનનો ચોવીસ વર્ષીય મહેશ શામજીભાઈ પટેલ પરિવાર સાથે રહેતો હતો અને ત્યાં જ કામકાજ કરતો હતો. બે મહિના પહેલા મહેશ રોજગારીની શોધમાં રાજસ્થાનથી surat આવ્યો હતો. મહેશના પરિવારમાં પત્ની અને એકનો એક દીકરો છે.
મારું નામ વિનોદ। वहाँ भराई का काम चल रहा था मिक्सर मशीन का, तो वहाँ वो मशीन वो मोटर वाला था, तो वायर लंबा हुआ था, वहाँ देखा वो भराई हो गई थी। इसके बाद थोड़ा आगे लेने का था, तो वो आगे लेने के बाद वो करंट लग गया, तो हम चारों को करंट लग गया, तो वो उसको ज़्यादा लग गया, तो इसके बाद वो हॉस्पिटल ले गए।
पहले कौन से हॉस्पिटल लेके गए?
वो छोटा था सचिन, वहाँ से फिर इधर लाए।
Arvind Rathod, A B C news Gujarat, Surat.